Hello friends, cooking recipesમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું લીલા લસણનું શાક. તો અહીંયા આપણે લસણનું શાક બનાવવા માટે મેં અહીંયા અઢીસો ગ્રામ જેટલું લીલું લસણ લઈ લીધું છે, બે ટમે એક ટમેટું, બે ડુંગળી અને એક લીલું મરચું. તમારા ટેસ્ટ મુજબ તમે વધારે ઓછું કરી શકો છો. અહીંયા મેં એક મરચું લીધું છે. તમારે તીખાશ વધારે જોતી હોય તો તમે બે મરચાં પણ લઈ શકો છો. અહીંયા લસણ મેં ધોઈ અને આ રીતે જે વધારાનો કચરો હતો તે દૂર કરી દીધો છે. તો હવે આપણે લસણને આ રીતે ભેગું કરી અને કટિંગ કરીશું. લસણનું શાક બનાવતી વખતે હંમેશા લસણ છે તેને ધોઈ અને થોડીક વાર કોરું થાય ત્યાં સુધી થવા દેવાનું, એટલે જે પાણીનો ભાગ હોય તે દૂર થઈ જશે. અને આ શાક ખૂબ જ ટેસ્ટી અને સારું એવું લાગે છે. તમે થેપલા સાથે, પરાઠા સાથે, રોટલી સાથે એમનામ પણ સર્વ કરી શકો, એટલું ટેસ્ટી બને છે. તો અહીંયા આપણે નાઈફની મદદથી આ રીતે જે લીલું લસણ છે તેના ટુકડા કરી લઈશું. તો અહીંયા શિયાળાની ઋતુમાં ખૂબ જ લીલું લસણ માર્કેટમાં જોવા મળે છે. તો તેની તમે ચટણી પણ બનાવી શકો અને લસણનું શાક પણ બનાવી શકો. આ શાક ખૂબ જ ટેસ્ટી બને છે. તમે રોટલા અને કઢી સાથે આ સાઈડમાં આ લસણનું શાક ખાશો તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. અહીંયા કાઠિયાવાડી સ્ટાઇલથી હું આ શાક બનાવું છું. તો અહીંયા આપણે લસણ છે તેનું આ રીતે ઝીણું ઝીણું કટિંગ થઈ ગયું છે. હવે આપણે અહીંયા ટમેટું એક લેશું મોટું, અહીંયા મીડિયમ સાઇઝનું લીધું છે. તમે આ ટમેટું આ રીતે ઝીણું ઝીણું ચોપ કરી અને તમે એડ કરી શકો છો, અથવા તો તમારે ગ્રેવીવાળું જોતું હોય તો તમે થોડીક એવી ડુંગળી અને ટમેટાની ગ્રેવી કરી અને એમ પણ બનાવી શકો છો. અહીંયા આપણે ગ્રેવી વગરનું બનાવીશું તો ખૂબ જ ટેસ્ટી આ રોટલીને થેપલા સાથે ખૂબ જ આ શાક છે તે બહુ સરસ લાગે છે. તમે ટિફિનમાં બનાવી અને સવારમાં તમે લઈ શકો છો. અને આ થેપલા સાથે બહાર ફરવા જવાનું હોય તો આવું લસણનું શાક બનાવી અને તમે લઈ જઈ શકો છો. તો આખો દિવસ સુધી આ છે શાક તે બગડતું નથી અને ખૂબ જ ટેસ્ટી બને છે. તો અહીંયા આ રીતે આપણે ટમેટાં છે તે મીડિયમ સાઈઝના કટિંગ કરી લઈશું. તો અહીંયા મેં બે કાંદા લીધા છે, તો તમારે કાંદા પ્લસ માઇનસ કરી શકો છો, વધારે ઓછું. અહીંયા આ શાક કાઠિયાવાડી સ્ટાઇલથી બનાવીશું તો અહીંયા લસણવાળું તો ખૂબ જ ટેસ્ટી અને સારું એવું બને છે. તમે પહેલી વાર બનાવતા હોય તો જરૂરથી તમે ટ્રાય કરજો. અહીંયા બે ચમચી આપણે તેલ એડ કરીશું. હવે અહીંયા આપણું તેલ થોડુંક એવું હલકું ગરમ થાય એટલે આપણે રાઈ એડ કરીશું એક ચમચી જેટલી. અને અહીંયા તેલ ગરમ થાય ત્યાં સુધી આ મરચું છે તેને આપણે કટિંગ કરી લઈશું. તો તમે જોઈ શકો છો ડુંગળી, લસણ અને ટમેટાં, મરચાં બધું સરસ રીતે સમારાઈ ગયું છે. તો આ શાક તમે એકવાર જરૂરથી ટ્રાય કરો અને મારી આ રીતથી, અને ખૂબ જ ટેસ્ટી બને છે. એકવાર બનાવશો એટલે તમે વારંવાર બનાવશો. તો અહીંયા આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે. તો રાઈ એક ચમચી આપણે એડ કરી દીધી છે. તો આપણી રાઈ ફૂટી જાય એટલે આપણે એમાં કાંદા છે તેને એડ કરીશું. અહીંયા મેં મીઠું સ્વાદ પ્રમાણે એડ કર્યું છે. જે વઘાર થતો હોય ત્યારે તમે આ મીઠું એડ કરો તો તમારું શાકમાં તેલ વધારે દેખાશે અને ખૂબ જ જે શાક છે તે ટેસ્ટી બનશે. તો તમે વઘાર થતો હોય ત્યારે જ તમારે મીઠું છે તે સ્વાદ પ્રમાણે એડ કરવું. તો અહીંયા કાંદા છે તે મેં એડ કરી દીધા છે, લીલા મરચાં. હવે અહીંયા આપણે બે મિનિટ જેવું સતળાવા દઈશું એટલે કાંદા છે તે આપણા એકદમ સરસ એવા કૂક થઈ જશે. તો તમે જોઈ શકો છો આ રીતે કાંદા આપણા સતળાઈ ગયા છે. તો હવે આપણે ટમેટાં જે કટિંગ કરેલા છે તેને આપણે એડ કરીશું. હવે અહીંયા આપણે ગેસની આંચ ધીમી રાખીશું અને સારી રીતે તેને કૂક થવા દઈશું. કેમ કે ગેસની આંચ ધીમી રાખીશું તો ટમેટાં અને કાંદા છે તે એકદમ સરસ કૂક થઈ જશે અને એકદમ ગ્રેવી જેવા ટમેટાં થાય ત્યાં સુધી આપણે થવા દઈશું. તો તમે જોઈ શકો છો અત્યારે કૂક થઈ ગયા છે ટમેટાં. તો હવે લીલું લસણ સમારેલું છે તેને આપણે એડ કરીશું. તેને પણ આપણે બરાબર મિક્સ કરી અને બે મિનિટ જેવું લસણ છે તેને પણ આપણે કૂક થવા દઈશું. હવે અહીંયા મને થોડીક તેલની જરૂર પડી છે એટલે આપણે અડધી ચમચી જેટલું આપણે તેલ એડ કર્યું છે. કેમ કે જો તેલ હશે તો જ આ શાક ખૂબ જ ટેસ્ટી અને સારું એવું બનશે. કેમ કે આપણે આ શાક છે તે ડ્રાય બનાવવાનું છે તો તેના માટે તેલ વધારે જરૂર પડશે. તો અહીંયા આપણે હવે મસાલા કરી લઈશું. તો દોઢ ચમચી જેટલું લાલ મરચું પાવડર અને અડધી ચમચી જેટલું આપણે હળદર પાવડર અને એક ચમચી જેટલું આપણે જીરા પાવડર એડ કરીશું અને એક ચમચી જેટલું આપણે પાણી એડ કરીશું. એટલે તેનાથી જે લાલ મરચું છે તે બળી ન જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો આપણે પાણી થોડુંક એવું એડ કરીશું અને હવે આપણે એને એક મિનિટ જેવું કૂક થવા દઈશું. તો તમે જોઈ શકો છો, આ શાક ખૂબ જ ટેસ્ટી અને સારું એવું બને છે. તો તમે આ રોટલી, થેપલા અને પરાઠા સાથે તમે આ શાક સર્વ કરી શકો છો અને તમે બહાર જતા હોય તો ટિફિનમાં આવું શાક બનાવી અને તમે ફરવા લઈ શકો છો, એટલું ટેસ્ટી બને છે. તો અહીંયા મેં બે ચમચી જેવું ફૂલ પાણી એડ કર્યું છે. તો હવે આપણે તેને કૂક થવા દઈશું એક મિનિટ જેવું. તો તમે જોઈ શકો છો, આપણું શાક બની અને રેડી થઈ ગયું છે. તો તમને જોતાં જ ખાવાનું મન થાય એટલું ટેસ્ટી અને એટલું સારું એવું બની ગયું છે. તો અહીંયા આપણે ગેસની આંચ આપણે બંધ કરી દઈશું. હવે અહીંયા આપણે એક પ્લેટમાં સર્વ કરવા માટે આપણે પ્લેટમાં એડ કરીશું. તો તમે જોઈ શકો છો, આવું આપણે શાક બની અને રેડી થઈ ગયું છે અને ખૂબ જ ટેસ્ટી એવું બન્યું છે. તો અહીંયા અમારી આ રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બાજુમાં આપેલી ઘંટડી દબાવશો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને સૌથી પહેલાં જોવા મળશે. Thank you.